ભાવનગરની H C G hospital પર PMJAY યોજના હેઠળ ગેરરીતિ કરવા બદલ રૂપિયા સાત પોઈન્ટ બાવીસ કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ મામલે હોસ્પિટલને સસ્પેન્ડ પણ કરવામાં આવી હતી, પરંતુ થોડાક જ સમયમાં તેની સેવાઓ ફરીથી શરૂ થઈ ગઈ છે.
ભાવનગર મહાનગરપાલિકામાં એચસીજી હોસ્પિટલ છે, એને લગભગ આજથી પાંચ છ મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા. એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા, તો એને અનુસંધાને ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે. એ એ કદાચ એને જે હોય આ રિપ્લાય એને બાબતે આપ્યા હશે સરકારશ્રીમાં, અને આ સરકારશ્રી દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે આરોગ્ય ખાતા દ્વારા, અને ત્યાંથી એને જે દંડ ભરપાઈ છે એ સ્ટેટમાં કરવાનું હોય.
સાહેબ, કુલ કેટલી રકમ જે છે એનો હાલ દંડ ફટકારવામાં આવ્યો છે અને ખાસ આનું કારણ શું, કયા કારણોસર આ સંપૂર્ણ દંડ જે છે એ લગ્યું?
એ સાત કરોડ બાવીસ લાખ રૂપિયાના અસારે છે અને એમાં એ લોકોના બે કેસમાં એવું છે કે ચાર્જિંગના છે છ હજારના ઓગણીસ હજાર, અને બીજા કેસોમાં છે કે અપકોડિંગ મળેલ છે, અને બાકી જે કેન્સરની સારવાર છે એમાં એને થોડુંક જે બિલ મૂકી છે એ આ શક્ય નહોતી સારવાર, તો પણ એ મશીનમાં મૂકી છે, એને લીધે સરકારે એને દંડ ફટકારવામાં આ બે હજાર ત્રેવીસથી ચોવીસના વચ્ચે એ એ થયેલા હતા.
સાહેબ, હાલ આ દંડ મુજબની કેવી કાર્યવાહી જે છે એ કરવામાં આવશે? અત્યારે ચાલુ છે છતાં કાર્યવાહી શું કરવામાં આવશે?
આ સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે કાર્યવાહી. હવે એને આ વધારે વિગત તો ત્યાંથી પ્રાપ્ત થઈ શકે. હજી અમારે એટલો જે જે ઇન્ફોર્મેશન છે એ આપણા સાથે શેર કરી છે.
PMJAY યોજના હેઠળ દર્દીઓ પાસેથી વધુ પૈસા વસૂલવા, ઓગણચાલીસ કેસમાં ખોટા કોડનો ઉપયોગ કરવો અને જે મશીનથી સારવાર શક્ય ન હતી તેના ચારસો ને તેતાલીસ કેસ બતાવીને સરકારી પેકેજનો લાભ લેવા બદલ આ દંડ કરવામાં આવ્યો છે. કરોડોના દંડની રકમ હજી સુધી ભરવામાં આવી નથી, તેમ છતાં PMJAY યોજના હેઠળ હોસ્પિટલની સેવાઓ ગણતરીના કલાકોમાં જ ફરી શરૂ કરી દેવામાં આવી છે. આનાથી સરકારી યોજનામાં મોટી ગફલત થઈ હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે.